તો ગાઈઝ, જો આવા સ્ટન્ટ કરે, બ્રેકમાં, બ્રેકમાં, બહુ બ્રેકમાં મારી રે વી ગઈ ગાડા. ઓ my God, O mummy! દક્ષ, ગાંડો છે તું? અમારી ઇજ્જત કરો, અમે તમારા દુશ્મન નથી, અમે તમારા મા બાપ છીએ, અમને હેરાન ના કરશો. હું તમને વાંચવાનું કહું છું, 2 દિવસથી વાંચવા નથી બે. વાગે છે મને, વાગે છે, વાગે છે લા, કહું છું મને, ગાંડો છે તું. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈઝ, આજથી ફાઇનલી આપણે કન્ટિન્યુ બ્લોગ કરવાના છે, એક બી દિવસ ગેપ નથી પાડવાનો. અત્યારે હું મસ્ત મજાની નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું, રેડી થઈ ગઈ છું, જમી પરવારી લીધું છે. હવે અત્યારે હું જાઉં છું આઈબ્રો કરાવવા. મારી ફ્રેન્ડ આવે છે તો એની સાથે અમે આઈબ્રો કરાવવા જઈએ છીએ. તો ચાલો પછી મળીએ. તો ગાઈઝ, જેનીશભાઈએ બહુ મોટો કાંડ કર્યો છે. હું આઈબ્રો કરાવવા ગઈ ને ત્યારે જો ભાઈએ મોબાઈલની ડિસ્પ્લે નવરી કરી નાખી, ડિસ્પ્લે જતી જ રહી, હચોડી નથી. બોલો, શું કરવું હવે આ છોકરાનું મારે? હવે જેનીશભાઈનો ફોન ગયો. અમે લોકો એ જ રાહ જોતા હતા કે જેનીશનો ફોન ક્યારે તૂટે અને ક્યારે એ ફોન વગરનો થાય. તો ફાઇનલી ફોન એનો ગયો છે. હવે આપણે એ ફોન રિપેર કરવાનો થતો નથી. હવે હું જાઉં છું હોસ્પિટલ, ફાઇલ લીધી છે, ફટાફટ હોસ્પિટલ જઈને આવું, કેમ કે ત્યાં આગળ 1-2 કલાક થઈ જ જશે. બહુ જ ક્રાઉડ હોય છે ત્યાં. અને હજી આવીને રસોઈ બનાવવાની છે મારે. એક તો મમ્મી જતી રહે ને, ગમતું નથી છે જે મમ્મી વગર. મમ્મી હતી ને તો આમ ઘરમાં હર્યું ભર્યું લાગતું હતું. જે મમ્મી છે ને તો ઘરમાં સૂનું સૂનું લાગે છે. તો ગાઈસ, આ સ્ટન્ટ કરે છે. કઈ ત્યાં? ગાઈસ, મને કહે છે કે મમ્મા, મારી પાસે આવો, હું સ્ટન્ટ કરું છું, મને સ્ટન્ટ જોવો. જો ગંદો સ્ટન્ટ કરશે ને તો મારી મારીને તોડી નાખીશું અને કાલથી સાયકલ બી નહીં આપું. જો, અહીંયા ઊભી રહો. જો ગંદો સ્ટન્ટ હોય ને તો હું એને હવે બીજી વાર સાયકલ નહીં આપીશ. જો કેવો સ્ટન્ટ કરે છે. સાંજે એના પપ્પાને કહેવા ચાલે ને, બતાવવા ચાલે ને કેવો સ્ટન્ટ કરે છે એમ. જો, આયો આયો આયો, જો જો જો, છૂટા હાથે. Oh my God, oh my God, oh my God, oh mummy!
એ જી મંગલ
દક્ષ, ગાંડો છે તું? ઠોકી મારી તે મને. આવું ના કરાય હો બેટા, આવું ના કરાય. તું અમને કહે છે કે મમ્મા ગાડી, એમ નહીં, તું અમને કહે છે મમ્મા ગાડી ધીમી ચલાવવાની, તો તું આ શું કરે છે? અમારી ઘેર હાજર તો સાયકલ તો ગમે તેમાં માથું તો ગમે એમાં બાઇકમાં ભટકાય ને સાયકલમાં ભટકાય બેટા.
સાયકલ છે, ગાડી થોડી.
અમને એમ કે અમારો છોકરો નીચે સાયકલ ચલાવે છે અને અહીંયા પછી આવા ગંદા સ્ટન્ટ કરે છે, એવું થોડી ચાલે. તો ગાઈસ, જો આવા સ્ટન્ટ કરે, બ્રેકમાં, બ્રેકમાં, બહુ બ્રેકમાં મારી રે વી ગઈ ગાડા. તું આવા સ્ટન્ટ કરવા નીચે આવે છે, મને સાચું કે.
હા, દરરોજ.
દક્ષ, હેલ્મેટ પહેર, આવા સ્ટન્ટ કરવા હોય ને તો બેટા. હવે જાને હોશિયારી મારતો. અમને એમ કે તું સાયકલ ચલાવે છે અને અહીંયા આવા પરાક્રમ કરે છે.
મેં બી ઓન લોક મેં બી ઓન લોક.
હા, પેલું બિચારો ઘરે એકલો છે, જા ઘરે.
સાયકલ લઈને આવો.
આવું નહીં કર. હા, સાયકલ નહીં આપું તને કાલથી, લોક મારી દઈશ.
ના આપજો.
ના આપજો વારી બહુ પાછી. તો ગાઈસ, કાલથી દક્ષુભાઈની સાયકલ ગઈ પાક્કું.
કુછ ભી.
કાલથી તમને સાયકલ નહીં મળે. આવા સ્ટન્ટ કરવા હોય ને આવી રીતે સાયકલ ચલાવવી હોય તો નહીં જ આપીશ.
ને મળશે, કેમ નહીં મળે? મળશે ને.
ચલ ભાઈ, હું દવાખાને જો, ભાઈ ઘરે એકલો છે, જા.
ભાઈ.
તો ગાઈસ, તો ગાઈઝ, આયો જો આ છોકરો આયો, જો આ છોકરો આયો. ટટ્ટી લાગી?
ના.
તો?
મને બી સાયકલ ચલાવી.
હા, તો ચલાય ને, હું તો દવાખાને જાઉં છું. તો ગાઈઝ, આવો યાર, લોક મારીને આવ્યો તું?
નકશો.
પાક્કું લોક મારીને આવ્યો કે લોક નથી મારી? સાચું કે નીચે ઉતર. આને ક્યાં દક્ષ, મને બહુ મોડું થાય, પપ્પા મને બોલશે, પપ્પા બોલશે મને.
મેં કેમ કહું?
જોને જોને, આનું નાટક જો, આના નાટક જો. ઓ, વાગે છે મને, વાગે છે, વાગે છે લા કહું છું મને. ગાંડો છે તું. ચસકી ગયેલું. પપ્પાના મોજા નવા નવા પહેરીને આવ્યા, પપ્પા એકવાર બી નથી પહેર્યા. ઓ ચસકી ગયેલા છે. મમ્મા દવાખાનથી આયા છે બેટા, એડમિટ થઈને 10 દિવસ, ખબર પડે કે નહીં તને? તો ગાઈઝ, ફાઇનલી હોસ્પિટલ પહોંચી ગઈ છું. હવે બારીમાં કેસ કઢાવું અને પછી બતાવી દઉં. તો ગાઈઝ, બહુ વેઇટિંગ છે, લગભગ 1-1.5 કલાક થયો હું બેઠી છું અને છોકરાઓ ઘરે એકલા છે. હજી બહુ ભૂખ લાગી છે તો મોસંબીનો જ્યુસ પીવા ઊભી રહી છું, કેમ કે હવે તો જંક ફૂડ બહારનું કંઈ ખાવાનું છે નહીં, જે છે તે હવે જ્યુસ જ પીવાના છે. ટોટલી બહારનું બંધ, દક્ષને બી નહીં ખવડાવું, હું પણ નહીં ખાઉં અને બસ હવે ભૂખ લાગશે તો જ્યુસ પીશું. ફાઇનલી જ્યુસ પર આવી ગયા છે. હવે બહારનું તો ટોટલી પાણીપુરી નહીં, વડાપાવ, બર્ગર, પીઝા બધું જ બંધ હવે. તો ગાઈસ, અમારા તોફાની ટાર્ઝન નીચેથી આવી ગયા છે. આને બી સેટરડે એક્ઝામ છે, પેલાને બી સેટરડે એક્ઝામ છે, પણ જો બંને ભાઈઓ વાંચવા લખવા બેસતા હોય તો. અને મારી તબિયત સારી નથી ને તો હું મતલબ આમ ગુસ્સો નથી કરી શકતી. ગુસ્સો કરું ને તો મને હેડેક થવા લાગે છે. 2 દિવસ જવા દો, પછી ફૂલ રિમાન્ડ પર લેવાના છે બંનેને. શરમ કર ને બેટા, શરમ કર જરા, તને એક્ઝામ છે, વાંચવા બેસ બેટા, એક્ઝામ છે, એક્ઝામ, તને એક્ઝામ છે. 2 દિવસથી કહું છું, તું રોજ નાટક કરે છે આવી રીતે બેટા. જેનીશ, તારે અંગ્રેજીની એક્ઝામ છે, પત્તા મૂક, લાવ પત્તા મને આપી દે. ચાલ, કઈ નહીં, હવે તું મને સારું સારું જમવાનું બનાવવાનું કે, બરાબર ના?
શું કરે, શું કરે, શું કરે?
હવે તું સારું બનાવવાનું કે એટલે હું એમ જ કહીશ કે હે બૂમો કેમ પાડે છે? હે, ઊભો થા, ચો બેસ, ચાલ.
મને ભૂખ લાગી.
હા તો ચલો જમવા બેસી જાઓ. ગોળ ભાખરી જાને તિખારી વાળા હેડ.
તિખારી આપો, તિખારી. પણ મને પાવભાજી જોઈએ અત્યારે.
અત્યારે મારે કે પોઝિશન છે, એક ઝાપટ મારી.
પાવભાજી જોઈએ મને, પાવભાજી જોઈએ મને.
હે
તિખારી આપો, ચલો.
જાને તિખારી વાળી, મારી પોઝિશન છે તને સારું સારું બનાવીને ખવડાવવાની.
તિખારી જોઈએ, તિખારી જોઈએ, તિખારી જોઈએ, તિખારી જોઈએ.
હે
સોરી સોરી.
પાગલ છે તું, પાગલ.
મને મમ્મી, મને અહીંયા બહુ દુખે છે.
કેટલી મસ્તી કરે છે આ બે. ભલે દુખતું તને, જ્યાં દુખે ત્યાં ભલે દુખવા દે. તું મારું કયું માનતો નથી ને એટલે બધે જ દુખશે તને.
સોક્સ કાઢો.
ના રે ના, ના જાતે કાઢ, ના જાતે કાઢ.
આગળથી જઈશ, આગળ.
મને હેરાન કરો છો બંને ભાઈઓ. અમારી ઇજ્જત કરો, અમે તમારા દુશ્મન નથી, અમે તમારા મા બાપ છીએ, અમને હેરાન ના કરશો. હું તમને વાંચવાનું કહું છું, 2 દિવસથી વાંચવા નથી બેસતા.
ઓય,
હવે મારું ઓવર થઈ ગયું છે. દક્ષ, હમજ જરા, હમજ.
ઓવર વેઇટ, ઓવર વેઇટ.
તને કેટલું કહું છું વાંચવાનું, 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 પરીક્ષા છે, વાંચવા નથી બેસતો, નાટક કરે છે ખોટા. તારે બેસવાનું છે, લાસ્ટ વોર્નિંગ આપું છું. જો હું તમે તો લઈ આવીશ મારી. જો આ નાટક કરે છે.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसी गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखेंगे।
નાટક નહીં કરો, વાંચવા બેસ, વાંચવા બેસ. તું બી
बैगन।
વાંચવા બેસ. જો ગાઈસ, આ કેવા નાટક કરે છે જો. એ હું નકરો ગાલ બતાયા કરે છે, એ હું નકરો આમાં મામા મામા કર્યા કરે. પ્રતિક, ક્યારનો કહું છું વાંચવા બેસ, વાંચવા બેસ, વાંચવા નહીં બેસતો. તમે પ્રેમ લાડ આપીને બગાડ્યો છે, કશું કહેતા નથી. ચાલ.
ખાવાનો.
હું ખાવાનું આપો, બધા ભૂખ્યા થઈ જાવ છો. આજનો મારો ડિનર મસ્ત કાંદાનું શાક, દહીં અને ભાખરી. હમણાં પ્રતિકના સાસુમાં હતા ને તો મસ્ત રોટલા મળતા હતા. આજે અફસોસ કે સાસુમાં ગયા એટલે પ્રતિકને ભાખરી મળી, કેમ કે હમણાં 2-4 દિવસ ભાખરી મળશે, પછી હું થોડી સારી થઈશ ને એટલે રોટલા કરી આપીશ, બરાબર?
તો ગાઈસ, જેનીશ નો ફોન તૂટી ગયેલો છે.
હા ગાઈસ, જો જેનીશે ફોનની ડિસ્પ્લેની આખી બેન્ડ બજાવી દીધી જો.
મેં
પણ સૌથી વધારે ખુશ તો હું થઈ છું, કેમ કે એનો ફોન ગયો એટલે હવે શું કરશે?
તો સૌથી વધારે ખુશ તો તમારથી બી, કેમ કે મને આ ફોન મળી ગયો છે.
પણ એ ફોન તો હું કાલે લઈ લેવાની છું. ઓય હોય ઓય, ભલે ભલે, સાવા સાવા.
કેમ કે મેં ચુડાઈને લઈ
એ ફોન તો હું લઈ લેવાની છું, તને આપવાની જ નથી. ભલે ભલે, સાવા સાવા.
મેં તમારે નામ છુપાવે, મને જગ્યા ખબર છે. ભલા ભલા.
હું પણ સ્વિચ ઓફ કરીને મૂકી દઈશ. ભલે ભલે, સાવા સાવા.
મેં પાછો સ્વિચ ઓફ પછી ચાલુ કર દે. ભલા ભલા.
હારું, જમી લે, ચાલ. તો ગાઈઝ જો, દક્ષુ તો મસ્ત સૂઈ ગયો છે અને મારી સુવાની જગ્યાએ ભાઈ જો શું કરે છે, પત્તા પાથરીને બેસી ગયો છે. મારે ક્યાં સૂવું જેનીશ? મારે તો સૌથી વહેલું ઉઠવાનું હોય, ખબર છે? તારા કરતાં, ભાઈ કરતાં, બધા કરતાં વહેલું ઉઠવાનું હોય, નાહવાનું હોય, ભાઈની ભાખરી કરવાની, ચા બનાવવાની. તને ખબર પડે કે નહીં? તો સૌથી પહેલાં મમ્માને સૂવાનું હોય. તમારા બધા કરતાં લેટ મમ્મા સૂવે અને બધા કરતાં જલ્દી મમ્મા ઉઠે. તને ભાન ભાન પડે કે નહીં? મમ્માની દયા જાણીએ એમ.
તમારી પાસે એવી શક્તિ છે.
હા, શું શક્તિ છે એવી? તો ગાઈસ, કંઈ નહીં, ચાલો ભાઈ, આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ અને હું કોશિશ કરીશ કે હવે રોજ જ બ્લોગ નાખીશ, કેમ કે ઘણા લોકો બહુ જ કોમેન્ટ કરે છે, બહુ જ કોમેન્ટ કરે છે, આજે બ્લોગ કેમ નહીં આવ્યો, બ્લોગ કેમ નહીં આવ્યો? પણ એકચ્યુઅલી પરિસ્થિતિ મારી નથી બ્લોગ બનાવવાની. પણ હવે આજે સારું છે, બેટર ફીલ લાગે છે, આમ એવું અશક્તિ જેવું કંઈ લાગતું નથી. અને મમ્મી પણ આજે જતી રહી છે, એટલે કાલથી આપણું રૂટીન બધું કમ્પ્લીટ છે, બધું જાતે જ કરવાનું છે. એટલે બ્લોગ બી બનાવતા જઈશું, કામ બી કરતા જઈશું અને કાલથી રેગ્યુલર મારા બ્લોગ આવશે. તો કંઈ નહીં, આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળી કાલ નવા બ્લોગમાં. Bye bye, Radhe Radhe.